ભારતના બંધારણમાં અનુસૂચિ પાંચ છે, એને ઢીલી કરીને પૈસા એક્ટ બનાવ્યો, પણ તે પણ થૂક ઉડાડવા સિવાય વિશેષ નથી. એટલે કોઈ પણ સરકાર હોય, કોઈ પણ પક્ષની સરકાર હોય, એણે આદિવાસીઓને ખતમ કરવા સિવાય બીજો કોઈ આરો નથી. કારણ કે ભારત દેશ આઝાદ થયો ત્યારે ખરેખર આદિવાસી આઝાદ હતો. આઝાદ થયા પછી આદિવાસી ગુલામ થઈ ગયો છે. અને સૌથી વધારે ભારત દેશમાં અત્યાચારો થતા હોય તો ફક્ત આદિવાસીઓને ટાર્ગેટ કરીને એની પાસે જે કઈ સંપત્તિ હતી, જે કઈ હથિયાર સંસાધનો હતા તે હડપવા સિવાય આ ચોરને લૂંટારા ધુતારા લોકોએ કશું કર્યું નથી.
સંસાધનો.
અને એને લઈને આદિવાસીને ભિખારી કરતા ખરાબ દશામાં લાવી દીધા છે. તો એના માટે દરેક આદિવાસીએ જે કઈ પરિસ્થિતિમાં હોય સામે ચાલીને પોતાના હક અધિકારો જાણવા પડશે અને એ અધિકારો મેળવવા માટે જાતે લડવું પડશે. કોઈએ કહેવું નહીં પડે. આદિવાસી હોય, અન્ય સમાજ હોતે કોઈ અને કોઈને મારી પીટીને મારી નાખ્યા હોત, આખા દેશમાં આજે મીડિયાથી માંડીને તમામ લોકો રસ્તા પર ઉતરી આવ્યા હોત. આપણે આજે આપણા બે ભાઈઓને માર મારીને મારી નાખ્યા, એની શ્રદ્ધાંજલિના કાર્યક્રમમાં આવ્યા તો એ પોલીસ અહીંથી હટવા નથી દેતી. વીસ વખત ચેકિંગ કર્યા તો માંડ અહીંયા આવીને પૂછ્યા છે, તમે ખરેખર ભારત દેશ આઝાદ ભારતમાં છો? આઝાદ ભારતમાં છો? તમે ખરેખર આઝાદ છો? તો પછી આઝાદી શાને? આ ચોર ચોર લૂંટારા ને લૂંટારા લોકોની આઝાદી છે, બાકી સાચા અને ખરા લોકોની આઝાદી નથી. આ લોકો તમામ ષડયંત્ર કરીને આપણને ખોટા ઠેરવવા માટે પ્રયત્ન કરે છે, પણ આપણે સાચા છે.
સંવિધાન લાગુ છે તે પણ આટલા ગુલામ બનાયા છે.
સત્ય પરેશાન થાય છે પણ પરાજિત ક્યારેય થતો નથી, એટલો વિશ્વાસ રાખજો. અને તમારો જન્મ થયો છે એટલે તમને તમામને ખબર છે કે મૃત્યુ નિશ્ચિત છે. કોણ ક્યારે ને ક્યાં મરશે ને કઈ રીતે મરશે એની કોઈને ખબર નથી. એટલે મૃત્યુનો ભય જીવનમાંથી કાઢી નાખો. કુદરતને ઓળખીને કુદરતના સાનિધ્યમાં કુદરતના નિયમો પ્રમાણે લડાઈ કરશો, તમે અવશ્ય જીતશો, અવશ્ય જીતશો, અવશ્ય જીતશો.
જય જોહાર,
જય જોહાર કા નારા હૈ, જય જોહાર કા નારા હૈ, જય જોહાર કા નારા હૈ.
મિત્રો, પ્રશાસન તરફથી એવું કહેવામાં આવ્યું છે કે આપણને હવે જવા દેવાના છે. આપણે વ્હીકલ લેવા ગયેલા છે આપણા ડ્રાઈવર, એટલે આવે એટલે આપણે શાંતિથી પોતપોતાની ગાડીમાં બેસીને શાંતિપૂર્વક.
હા હા, શાંતિથી બે બસ.
આપણે આદિવાસી છીએ, આપણે તો જીવો અને જીવવા દેવા માનનારા લોકો છે, પણ આપણને કોઈ વધારે પડતું હેરાન કરે ત્યાંથી સંઘર્ષ શરૂ થાય.
એ જ કીધું ને સાહેબ,
એટલે આપણે આપણે આદિવાસી તરીકે આપણે પહેલા દરેકને સમાન હક મળે એ માટે આપણે જીવવાનું છે.
ગોળો અંગ્રેજો અને કાળા અંગ્રેજો આવ્યા.
કોઈને આપણે કનગત કરવાના નથી, બરાબર છે?
જો
શાંતિપૂર્વક જવાનું,
ને જે કનેડગત કરે એને છોડવાના નહીં.
માટે ગમે તેમ નહીં બોલવાનું.
છોડવાના બી નહીં.
એક મિનિટ. જેટલા પાસે ગાડી હોય તો ગાડીઓમાં બેસી જાવ, નહીં હોય તો આ પ્રશાસન બસમાં લઈ જશે. બરાબર છે?
હા,
હા, રોડ પર રોડ પર.
ચાલો.
આમ પેલું.
જવાનું.